આપણા મહામંદિરોમાં, હરિમંદિરોમાં, ઘર મંદિરોમાં અને આપણી પૂજામાં જે સ્વરૂપો બિરાજે છે એ બધા જ સ્વરૂપો પ્રગટ છે, પ્રત્યક્ષ છે. સ્વામિનારાયણ ભગવાને ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો સાઠમાં કોલ આપ્યો છે. હું રહીશ Vadtal ત્યાંય રે, ભક્તિ ધર્મ હરિ કૃષ્ણ માહી રે. હું રહીશ Vadtal ત્યાંય રે, ભક્તિ ધર્મ હરિ કૃષ્ણ માહી રે. પ્રતિમા પ્રગટ છે, પ્રત્યક્ષ છે, સાક્ષાત છે. આ સૂત્ર ગોખી રાખવું કાયમ. હા, ભગવાને કોલ આપીને કહ્યું છે કે હું આ સત્સંગમાં કાયમ માટે પ્રગટ પ્રગટ ને પ્રગટ રહીશ. હા, વડોદરાના બાપુભાઈ સરવરિયા મહામુક્ત દરરોજ ભગવાનને ફૂલહાર અર્પણ કરી એક એકાગ્રતાપૂર્વક પૂજા કરતા હો. હા, ખરેખર ભક્ત. એક વખત પૂજામાં ભગવાનને દરરોજ હાર પહેરાવે, હાર અર્પણ કરે. એક વખત હાર થોડોક હળવો આવ્યો, એટલે કે સમજો એક્ઝામ્પલ કે રોજે એ રૂપિયા એક રૂપિયાનો હાર, ફૂલનો હાર લાવતા, અને તે દિવસે ખિસ્સામાં થોડાક પૈસા ઓછા, એટલે એંસી પંચોતેર પૈસાનો હાર લીધો, થોડોક હળવો હાર. હાર તો સારો હતો પણ થોડીક પૈસામાં કરકસર કરી અને સવારે પૂજા કરે છે, ભગવાનને હાર અર્પણ કર્યો. હાર અર્પણ કર્યો, તરત જ એ મૂર્તિએ હારને ફેંકી દીધો, હારને ફેંકી દીધો. અને મૂર્તિ બોલી, હે, હાર ફેંકી દીધો અને મૂર્તિ બોલી કે બીજે મન છૂટું રાખીને સારી રીતે ધન વાપરે હો. હા, બીજે તો મન છૂટું રાખીને સારી રીતે ધન વાપરે છે અને અહીં હાર હલકા ચડાવે છે, અમને હલકો હાર ચડાવે છે, એમ કહી હાર ફેંકી દીધો. મૂર્તિ બોલી. બાપુભાઈ હાથ જોડાવો અને કહ્યું, પ્રભુ આપે મારી ભૂલ ઓળખાવી, હા, તે ભૂલ ઓળખાવી મારી ઉપર બહુ દયા કરી. એમ બાપુભાઈએ ક્ષમા માગી. મહારાજે બાપુભાઈને મૂર્તિ દ્વારા પરચો આપ્યો અને બાપુભાઈની ભૂલ ઓળખાવી, બાપુભાઈએ ક્ષમા માગી. બોલો, આવો જ બીજો પ્રસંગ ગઢપુરના જીવુબાનો છે. દાદા ખાચર સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ભક્ત. દાદા ખાચર જેવા ભક્ત થવું હોય ને અત્યારે કોઈને, હા, ઘણું બધું ગુમાવવું પડે. ધન અને મન અને અહંકાર આ બધું ગુમાવવું પડે. તન, ધન, મન, અહંકાર આ બધું છોડવું પડે ત્યારે દાદા ખાચર જેવા ભક્ત થવાય. ધન હોતે છોડવું પડે, તન એટલે દેહ પણ છોડવું પડે, મન એટલે મનનું ધાર્યું કાંઈ ન થાય, અહંકાર છોડવો પડે. હા, આ બધી જ વસ્તુ જો ખાલી એક જાણવા પૂરતું, કોઈ મુમુક્ષુ હોય અને એને કહીએ, એક થોડોક દૈવી મુમુક્ષુ દેખાય, સારો દેખાય, રે છોકરા તું સાધુ થઈ જા ને, ના આવો. પછી આપણે કહીએ સંસારમાં જો આમ છે ને સાધુ થયા તો એ આવું સુખ છે ને ભગવાનનું રાજીપો ને બધું સમજાવીએ તો એ તૈયાર થાય. સાધુ થવા માટે એ તૈયાર થઈ જાય. હા, ઘરમાં સુખ સંપત્તિ સારા હોય, કુટુંબ પરિવાર બધું સારું હોય અને એને જો લગ્ન લાગી જાય તો એ સંસારના સંબંધો તોડી નાખે, સાધુ થઈ જાય. એટલે પહેલાં તો એ ધન છોડે, પછી સગા સંબંધી છોડે, કુટુંબ પરિવારને છોડે અને સાધુ થઈ જાય. પહેલાં સફેદ વસ્ત્રમાં પાર્ષદ બને અને પછી છ મહિના પછી એ સંત બની જાય. બ્રાહ્મણ જ્ઞાતિમાંથી હોય તો એ સંત બની શકે અને બ્રહ્મચારી પણ બની શકે, એ you like. અને ઇતર વર્ણ હોય તો એ ફક્ત સંત બની શકે. હા, એમાં મર્યાદાઓ છે, કોણ સંત બની શકે અને કોણ સંત ન બની શકે. પછી આજીવન પાર્ષદ બની શકે, આજીવન સાધુ બની શકે અને આજીવન બ્રહ્મચારી બની શકે. આ ત્રણ બની શકે. છોડીને બધું કોને કોને છોડવાના? એક તો સગા સંબંધી છોડવાના અને પૈસો છોડવાનો, આ બની જાય. હવે વાત મુદ્દાની આવી.
પૈસો છૂટી ગયો, સગા સંબંધી છૂટી ગયા અને પાર્ષદ બની ગયા અથવા તો સંત બની ગયા અથવા તો બ્રહ્મચારી બની ગયા. પણ તન છોડવું કઠણ છે, દેહાભિમાન છોડવું કઠણ છે, અહંકાર છોડવો કઠણ છે. બોલો, દાદા ખાચર ગ્રસ્થાશ્રમમાં હતા, એને ધન છોડ્યું હતું, એટલે કે મહારાજ માટે સંતો માટે છૂટ્યા હાથે વાપરતા હતા. એને ધન છોડ્યું હતું, મન છોડ્યું હતું, એટલે કે મનનું ધાર્યું કાંઈ નહોતા કરતા, મહારાજ કે એમ જ કરતા હતા. પછી તન અભિમાન છોડ્યું, અહંકાર વગાડ્યો, એટલે બધાના દાસ થઈ જતા હતા, પોતાનું ધાર્યું કાંઈ નહોતા કરતા. આ જે અઘરી વસ્તુ છે ને એ બધી એને છોડી હતી. અને આમાં સંત બની જાય, પાર્ષદ બની જાય કે બ્રહ્મચારી બની જાય, સગા સંબંધ કુટુંબ પરિવાર બધે છૂટીને બની બની જાય, પણ આ હજી છોડવું કઠણ પડે. દેહાભિમાન છોડવું કઠણ પડે, અહંકાર છોડવો કઠણ પડે, મનનું ધાર્યું મૂકવું કઠણ પડે. દાદા ખાચરે આ બધું કર્યું હતું, એટલા માટે દાદા ખાચર જેવું થવું ઘણું કઠણ છે. હવે એમના બહેન, એ વાત આપણે એ કરવી છે, એમના બહેન જીવુબા, જીવુબા જીવુબા પણ એવા જ ભક્ત, જેવા દાદા ખાચર એવા જીવુબા. જીવુબા એ ધાતુ પ્રતિમાની સેવા કરતા, સેવા કરતા, બાલ્યાવસ્થામાં સેવા કરતા, શરૂઆતમાં સમયની હતી. તો એમના પિતા એભલ ખાચર, દાદા ખાચરના બાપુજી પિતા એભલ ખાચર, એમને આ રૂચતું નહીં, બહુ ગમતું નહીં. એ કે દીકરીઓ હજી તમે નાની છો, તમે મોટા થાવ, વૃદ્ધ થાવ ત્યારે આ બધું કરજો, અત્યારે તો તમે ખાવો પીવો મોજ મજા કરો, હા સંસારના સુખ બધા છે એનો તમે સ્વાદ માણો. હમ અત્યારે તમે આ બધું રહેવા દો, કે તમે વૃદ્ધ થાવ ને ત્યારે બધું કરજો. જીવબાએ બાપુને જવાબ આપ્યો, વૃદ્ધપણાને વાય દે રેવું, અમને તો મનાય ન એવું.
બાપુ, આ મૂર્તિ નથી મૂકવા જેવી, આ મૂર્તિ નથી અન્ય જેવી. તે આવું બધું શું છે? ચમત્કાર શું છે? આ મૂર્તિમાં મૂકવા જેવું નથી, આ બધું વૃદ્ધ વાયદે રહેવું, આ શરીર ક્યારે નાશ પામે છે બાપુ, કાંઈ એનો વાયદો ન હોય. હા, તો તો તમે મને બતાવો કાંઈ ચમત્કાર હોય તો. સારું બાપુ, કાલે અમે પૂજા કરીને ત્યારે તમે આવજો. જીવબા સવારમાં વહેલા પૂજા પાઠમાં બિરાજમાન થયા છે. આગળ ભગવાનની પ્રતિમા છે અને પ્રાર્થના કરી, વિનંતી કરી, પ્રભુ બાપુને આ ભજન ભક્તિ કરી છે ને ગમતું નથી, અને આજે બાપુ આપણે દર્શન કરવા આવવાના છે, તો દયાળુ બાપુને આ બધું ગમતું થઈ જાય અને કંઈક રાજી થાય ને એવું કંઈક આપ કરો તો અમારે તમારી ભજન, તમારું ભજન, તમારી ભક્તિ કરવામાં બહુ સાનુકૂળ થાય, કંઈક કરો કે. આટલું કીધું અને પછી જીવબા સરસ મજાનું ભગવાનને થાળ ધરાવે છે, કટોરો ભરીને દૂધ ધરાવ્યું છે, મસાલા નાખ્યા છે, અને થાળ ધરાવે મને બોલે છે, આ રોગ જો પ્રભુ પ્રેમ કરીને મારી વિનંતી છે મહારાજ, દૂધ ગાયના કઢેલા કટોરો ભરી લાવી છું મહારાજ. પ્રભુ બાપુને કંઈક આમ કહે છે, વિનંતી કરે છે, ગળગળા થયા છે, ભાવ વિભોર થઈને ભગવાનને થાળ ધરાવે છે. લાલ પ્રભુએ તરત જ દૂધનો કટોરો હાથમાં લીધો અને દૂધનો કટોરો હશે ચારસો પાંચસો ગ્રામ દૂધ, ઘટ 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 આવી ગયા દૂધ, અને કટોરો લઈને બાપુના પગમાં ઘા કર્યો ભગવાને. આ હા હા, બાપુ તો આમ જોઈ રહ્યા હો, એકી નજર આમ જોતા આ શું થાય છે કે, અને તરત જ બાપુએ હાથમાં તલવાર લઈને એક બાજુ ફેંકી અને તરત બાપુ તો આમ જીવબાના પગમાં પડી ગયા. અરે જીવું જીવું જીવું, તું મારી જીવું નહીં, તું તો કોઈક દેવીનો અવતાર કે. બાપુ ના, બાપુ બાપુ ના ના બાપુ બાપુ તમે બાપુ હું તો તમારી દીકરી, બાપુ મારા પગમાં નહીં બાપુ, આપ પ્રભુના પગમાં પડો તમે, પ્રભુના પગમાં પડો બાપુ તમે. આ હા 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 હા, પ્રગટ મૂર્તિ થાળ દૂધ જમી ગયા. બોલો પ્રગટ, હા દૂધ પાન કર્યું બોલો. અને બાપુનો નિશ્ચય થઈ ગયો પાકો, જેવું તમે તમારે ભજન કરો, ખુશીથી ભજન કરો, તમને કોઈ નું આડું આવે હવે. હા બોલો. એટલે ખાલી ચિત્ર પ્રતિમાઓ હોય, ધાતુ પ્રતિમા હોય, એને તમે ખાલી પ્રતિમા નહીં સમજતા, એ સાક્ષાત ભગવત સ્વરૂપ છે, સાક્ષાત ભગવાનના સ્વરૂપ છે. આટલું સમજજો. હા, પ્રતિમા સાક્ષાત ભગવાન છે.
આવા પ્રસંગો તો ઘણા બધા સત્સંગના ઇતિહાસમાં બનેલા છે. માટે આપણે ભગવાનની પ્રાપ્તિ થઈ છે એમાં આપણે પ્રગટ અને પ્રત્યક્ષ ભાવ રાખવો. જય સ્વામિનારાયણ.